ઇન્ટરનેશનલ સ્કૂલ ભરૂચમાં પહેલું અને ગુજરાતમાં બાવીસમું નવું કેમ્પસ શરૂ કરાયું. શિક્ષણ ક્ષેત્રે પોતાના સમૃદ્ધ વારસાને આગળ વધારતા પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલે આજે ગુજરાતમાં તેની બાવીસમી શાળાનું ઉદ્ઘાટન કર્યું. ભરૂચની શ્રવણ ચોકડી, ગેઇલ ટાઉનશીપની પાછળ, તુલસી ગ્લોરિયસની નજીક શાળાનું નવીનતમ સંકુલ આકાર લઈ રહ્યું છે. આ શાળા વિદ્યાર્થીઓ માટે મજબૂત શૈક્ષણિક પાયો સ્થાપિત કરવા માટે સમર્પિત છે. પાઠ્યક્રમમાં ટેકનોલોજીને નિરંતર સમાવીને, નવીનતા અને આધારિત વિચારસરણીને પ્રોત્સાહન આપીને આ સંસ્થા આવતીકાલના લીડર તૈયાર કરવા કટિબદ્ધ છે. પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલની ભરૂચ અથવા અંકલેશ્વરમાં કોઈ અન્ય શાખા નથી. પ્રારંભિક તબક્કામાં શાળા પ્રી પ્રાઇમરી અને ધોરણ પાંચ સુધીની પ્રાથમિક કક્ષાઓ માટે પ્રવેશ આપી રહી છે. દર વર્ષે એક ધોરણ ઉમેરીને વિસ્તરણ કરવાની યોજના છે. તેના નવીન પાઠ્યક્રમ અને શિક્ષણ પ્રત્યેના સર્વાંગી અભિગમ સાથે પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલનો હેતુ ટેકનોલોજીને નવીનતા આધારિત વિચારસરણી સાથે જોડીને ભાવિ પેઢીના લીડર્સનું સર્જન કરવાનો છે. આ પ્રસંગે વિશાલ શાહ, ચીફ માર્કેટિંગ ઓફિસર, પોદાર એજ્યુકેશન નેટવર્કે જણાવ્યું હતું કે અમે આ શરૂઆત સાથે ગુજરાતમાં અમારી બાવીસમી શાળાના ઉદ્ઘાટનની જાહેરાત કરતા આનંદિત છીએ અને અમને વિશ્વાસ છે કે રાજ્યમાં અમારી હાલની હાજરી, અમારા મજબૂત શૈક્ષણિક ટ્રેક રેકોર્ડ, નવીન શિક્ષણ પદ્ધતિઓ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતાના આધારે અમે અહીં પણ સમાન સફળતા હાંસલ કરીશું. આ પહેલને વાસ્તવિકતા બનાવવામાં એમના અમૂલ્ય સહયોગ બદલ અમે રાજ્ય અને સ્થાનિક વહીવટી તંત્રનો આભાર માનીએ છીએ. અમે માતા પિતાને ખાતરી આપીએ છીએ કે અત્યાધુનિક પાઠ્યક્રમ, વિશ્વ કક્ષાની ટેકનોલોજી, ઉચ્ચ ગુણવત્તાવાળા માળખાકીય સુવિધાઓ અને સૌથી મહત્વપૂર્ણ સુશિક્ષિત અને અનુભવી શિક્ષકોની ટીમ સાથે અમે તેમના બાળકોને તેમના સપનાઓને અનુસરવા અને જીવનમાં ઉત્કૃષ્ટતા હાંસલ કરવા સશક્ત બનાવીશું. શેઠ આનંદીલાલ પોદાર દ્વારા ઓગણીસો સત્યાવીસમાં સ્થાપિત પોદાર એજ્યુકેશન નેટવર્ક અઠ્ઠાણું વર્ષથી વધુ સમયથી ભારતીય શિક્ષણ ક્ષેત્રમાં અગ્રણી રહ્યું છે. દેશમાં એકસો પચાસ જેટલી શાળાઓમાં અઢી લાખથી વધુ વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી રહ્યા છે. આઠ હજારથી વધુ સ્ટાફ કાર્યરત છે. પ્રમાણિકતા, નિષ્ઠા અને સેવાના પરંપરાગત ભારતીય મૂલ્યો દ્વારા માર્ગદર્શિત આ સંસ્થા શિક્ષણમાં ઉત્કૃષ્ટતાને પ્રેરણા આપવાનું ચાલુ રાખે છે. નોંધનીય રીતે મહાત્મા ગાંધી આનંદીલાલ પોદાર ટ્રસ્ટના પ્રથમ પ્રમુખ તરીકે સેવા આપી હતી, જે રાષ્ટ્ર પ્રત્યેની સંસ્થાની ઊંડી પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. શૈક્ષણિક વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જેની ઓફિસ પાંચ છ શ્યામવિલા કોમ્પ્લેક્સ, નાગોરી ડેરી પાસે, ક્રોમા શોની સામે છે અને વધુ વિગત માટે website W W W dot Podar education dot organization website પરથી જાણકારી મેળવી શકાશે. પોદાર વારસામાં જોડાઓ અને વિશ્વસ્તરીય શિક્ષણ સાથે તમારા બાળકના ભવિષ્યને સશક્ત બનાવવા અપીલ કરાઈ છે. રિપોર્ટર રંગુની જાકીર, સબંધ ભારત ન્યૂઝ, ભરૂચ.